સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો. સીઝનમાં પ્રથમવાર સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંસઠ મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી બે લાખ તેર હજાર નવસો ક્યુસેક પાણીની આવક થઈ. ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ પોઈન્ટ સાહીઠ million cubic metre live storage પાણી નર્મદા ડેમમાં નેવું ટકા ભરાયો છે. ડેમ મહત્તમ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમના નવ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા. ડેમમાંથી કુલ એક લાખ બાવન હજાર બસો ચોરાણું ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી નરેન્દ્ર, નર્મદા ડેમની સપાટી કે જે પહેલીવાર સિઝનમાં એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર પહોંચી ગઈ છે, શું વિગતો?
ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ હવે લગભગ એવું કહી શકાય કે છલોછલ ભરાઈ ચૂકી છે. ત્રણ મીટર જેટલો જ જળ સપાટી ભરવાની બાકી છે, ત્યારે ઉપરવાસમાંથી સતત પાણીની આવક, આજે પણ સવા બે લાખ ક્યુસેક જેટલી પાણીની આવક છે, જેના કારણે બારસો મેગાવોટનું જે રિવર બેડ પાવર હાઉસ છે તેને ચોવીસ કલાક ગઈકાલનું ચલાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કેનાલ હેડ પાવર હાઉસ છે તેના પણ પાંચ યુનિટને ચલાવવામાં આવે છે. એટલે કે કરોડો રૂપિયાનું વીજ ઉત્પાદન શરૂ થઈ ગયું છે અને આજે પણ સરદાર સરોવર નર્મદા ડેમના નવ દરવાજા ખોલીને નવ હજાર ક્યુસેક પાણી જે છોડાઈ રહ્યું છે, ત્યારે આ પાણી છોડવાના કારણે દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં જઈ રહ્યું છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવે છે. પરંતુ હાલમાં કોઈ ભયજનક સ્થિતિ નથી, કારણ કે જે દોઢ લાખ ક્યુસેક પાણી જે જાય છે એના કારણે નદીના બંને કાંઠે વહી રહી છે, પરંતુ પૂરની સ્થિતિ હાલમાં નથી. પરંતુ સાવચેતીના પગલા રૂપે લોકોને નદી કિનારે જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવે છે. સાથે સાથે જે નાવડીઓ ચાલકો જે છે ચાણોદ કરનારી, તેઓને પણ હાલમાં નાવડીઓને ત્યાં લઈ જવામાં પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે. એટલે કે હાલમાં પૂર નિયંત્રણમાં છે, પરંતુ સ્થિતિ ભયજનક નથી, પરંતુ સાવચેતીના પગલા રૂપે નદીમાં જવા પર પ્રતિબંધ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.